નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સીઈટી તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના આ વિડીયોનો આપણો મુદ્દો રહેશે ગુજરાતમાંથી કર્કવૃત. હવે પરીક્ષામાં કર્કવૃતને લગતા પ્રશ્નો પણ પૂછાઈ જતા હોય છે, એટલે આ નાનો એવો મુદ્દો છે, આપણે જોઈ લઈએ જેથી કદાચ પરીક્ષામાં પૂછાય તો આપણને આવડે. શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આવા હોઈ શકે, કર્કવૃત ગુજરાત રાજ્યના કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો ભાઈ કર્કવૃત વિશે આપણને વધુ માહિતી જ ન હોય અથવા આપણને ખબર જ ન હોય કર્કવૃત છે શું, તો આ પ્રશ્નનો જવાબ આપણને આવડે નહીં. એવી જ રીતે નીચેનામાંથી કર્કવૃત ગુજરાત રાજ્યના કયા જિલ્લામાંથી પસાર થતું નથી? તો ભાઈ આ ચાર ઓપ્શન આપ્યા. તો ભાઈ આપણે આગળ વાત કરીએ એમ કર્કવૃત વિશે આપણને માહિતી જ ન હોય અને આપણે એના વિશે જાણતા જ ન હોય તો આ પ્રશ્નનો જવાબ પણ આપણને આવડે નહીં. એવી જ રીતે પૃથ્વી પર કુલ વૃત્તો કેટલા છે? તો ભાઈ હવે વૃત્તોની વાત કરીએ તો વૃત્તો વિશે જો આપણે જાણતા ન હોય તો પ્રશ્નનો જવાબ આવડે નહીં. પરંતુ આ ત્રણેય પ્રશ્નો એની સિવાયના કદાચ બીજા પ્રશ્ન પૂછાય તોય આવડે. એ રીતે આપણે આજે શીખવાના છીએ, તો શરૂ કરીએ. તો કર્કવૃત પૃથ્વીના ગોળા પરનું ઉત્તરે આવેલું અક્ષાંશ વૃત્ત છે. કર્કવૃત પૃથ્વી પર ઉષ્ણકટિબંધની ઉત્તર સીમાને દર્શાવતી કાલ્પનિક રેખા છે. તો અહીંયા જુઓ, કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. આ છે આપણી પૃથ્વી. આને ઉપરનો ભાગ રહ્યો ઉત્તર ધ્રુવ કહેવાય, નીચેના ભાગને દક્ષિણ ધ્રુવ કહેવાય. અને આ કાલ્પનિક રેખાઓ છે, આ વિષુવવૃત્ત, આ મકરવૃત્ત અને કર્કવૃત્ત. તો આપણે અત્યારે આની વાત કરી રહ્યા છીએ જે ગુજરાત અને ભારતમાંથી પસાર થાય છે. જોઈએ તો ભાઈ હવે કુલ વૃત્તો યાદ રાખવા માટેનું સૂત્ર, જો આપણે હમણાં જોઈએ એમ ત્રણ વૃત્ત છે, કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. એને યાદ કઈ રીતના રખાય? તો ક વી મ, આ સૂત્ર યાદ રહી જાય તો લાઇનમાં ત્રણે ત્રણ તમને વૃત્ત યાદ રહી જ જાય. ક વી મ, તો એને લાઇનમાં લખવાના, ક એટલે કર્કવૃત, વી એટલે વિષુવવૃત્ત અને મ એટલે મકરવૃત્ત. આગળ વધીએ, પછી આવ્યું ગુજરાત. તો ગુજરાતમાંથી કર્કવૃતની જે રેખા જો પ્રસાર થાય છે, કાલ્પનિક રેખા, તો કયા કયા જિલ્લામાં પ્રસાર થાય છે અહીંયા લખેલું છે, કચ્છ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર. કેટલા થયા? છ જિલ્લા. એક પ્રશ્ન હતો કેટલા જિલ્લાઓમાંથી પ્રસાર થાય છે, તો કેટલા હોય? છ. તો અહીં જો, તો પહેલો છે કચ્છમાંથી પ્રસાર થયો એટલે એક, જો આ બધો ભાગ છે એ કચ્છ જ છે, રેડી, એક થયું. ત્યારબાદ આ પણ કચ્છમાં જ આવશે. ત્યારબાદ છે પાટણ એટલે બે થયું, અને ત્યારબાદ આવશે મહેસાણા એટલે ત્રણ, ત્યારબાદ ગાંધીનગરનો થોડોક ભાગ અહીંયા છે એટલે ચાર, ત્યારબાદ સાબરકાંઠા એટલે પાંચ અને ત્યારબાદ અરવલ્લી એટલે છ. તો ગુજરાતના છ જિલ્લાઓમાંથી કર્કવૃત પ્રસાર થાય છે. હવે આને યાદ કઈ રીતના રાખવું? જેવી રીતે આપણે ક વી મ એટલે ત્રણ વૃત્તનું સૂત્ર યાદ રાખ્યું, એવી જ રીતે આ છ જિલ્લાનું સૂત્ર પણ યાદ રાખીએ. તો યાદ રાખવા માટેનું સૂત્ર આ છે કે કંપાસ, અરવલ્લી કે ગાંધીનગર. તો ક થી યાદ આવે કચ્છ, મ થી યાદ આવે મહેસાણા, પા થી યાદ આવે પાટણ, સ થી યાદ આવે સાબરકાંઠા, અ થી યાદ આવે અરવલ્લી અને ગ થી યાદ આવે ગાંધીનગર. તો ભાઈ અહીંયા બે નામ તો આખા આપેલા જ છે, ક મ પા સ, અરવલ્લી કે ગાંધીનગર. આટલું સૂત્ર તમને આવડે એટલે ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પ્રસાર થાય છે એ તમને આવડી જ જાય.
આગળ વધીએ. ઓકે, પ્રશ્ન પાછા આવી ગયા છે. કર્કવૃત ગુજરાત રાજ્યના કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો આપણે આગળ જોઈ ગયા એમ કેટલા? તો કે છ. આ રહ્યો આપણો જવાબ. આગળ વધીએ. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કર્કવૃત ગુજરાત રાજ્યના કયા જિલ્લામાંથી પસાર થતું નથી? તો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થતું નથી? ઓલા સૂત્ર પાકું કરી લો ને તોય આવડી જાય. તો આપણને ખબર છે કચ્છ આવે છે, મહેસાણા આવે છે અને ગાંધીનગર આવે છે, અમદાવાદ આવતું નથી, એટલે આપણો જવાબ બનશે સી. આગળ વધીએ. પૃથ્વી પર કુલ વૃત્તો કેટલા છે? તો આપણું પહેલું સૂત્ર ક વી મ, કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. કેટલા થયા? ત્રણ. તો આપણો જવાબ આવે સી. આવી ગયો જવાબ. બસ, તો આ નાના એવા વિડીયોમાં એટલું જ હતું. ત્રણ વૃત્ત, પછી ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે એ બાબત, આ બંનેના સૂત્ર તમને આપી દીધા છે. એવું લાગે તો લખીને પાકા કરી નાખજો, જેથી પરીક્ષામાં પૂછાય તો તમને આવડે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.